ભગવાન ગણેશનું સર્જન કેવી રીતે થયું એની દંતકથાઓ તો આપણા દેશમાં દરેક વ્યક્તિ સારી રીતે જાણે છે. તમે તમારે સમજવાની જરૂર છે કે જે શિવજી હાથીનું મસ્તક ધડ પર બેસાડી શકે તે ગણેશજીનું પોતાનું માથું કેમ પાછું ન જોડી શકે? વાત એમ છે કે હાથી બુદ્ધિ અને સ્મૃતિનું પ્રતીક છે અને ભગવાન શ્રી કૃષ્ણને બુદ્ધિના દેવતા માનવામાં આવે છે. તમને કદાચ ખ્યાલ હશે કે હાથીઓ જંગલોમાં રસ્તાઓ સાફ કરવા માટે જાણીતા છે. એટલે કે રસ્તાઓ પર કોઈ પણ અડચણ હોય તો એને સૂંઢથી ઉઠાવીને દૂર ફેંકી દે છે. બરાબર એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ આપણા જીવનમાં આવતી દરેક અડચણોને દૂર કરે છે. ભગવાન શ્રી કૃષ્ણની સૂંઢ એ ફ્લેક્સિબિલિટીનું પણ એક પ્રતીક છે. ભગવાન શ્રી કૃષ્ણના કાન, શ્રી ગણેશના કાન સુપડા જેવા મોટા છે. એ આપણને મેસેજ આપે છે કે આ દુનિયાનો દરેક અવાજ, દરેક જ્ઞાનને તમે સાંભળો. સાચી વાત ક્યાંથી પણ આવતી હોય એને તમે સાંભળો. જોકે સાથે જ સારી વાતોને જ અપનાવો, બાકીની વાતોને ડિલીટ કરી દો. ગણેશજીના મોટા કાન શ્રવણ, ધ્યાન અને માહિતીના પ્રોપર સિલેક્શનના પ્રતીક છે. સુપડા જેવા કાનનો અર્થ પણ સમજવો પડે. સુપડું ફોતરા ફેંકી દઈને અનાજ પોતાની પાસે રાખે છે. એ જ રીતે ખરું જ્ઞાન જ મનમાં રાખવાનું, બાકીનું ફેંકી દેવાનું. હાથીનું મોટું નાક દૂર રહેલી વસ્તુઓ પણ સૂંઘી શકે છે. ગણપતિ એટલે કે ગણોના પતિ, એટલે કે લીડર. લીડરમાં દૂરંદેશી હોવી જોઈએ. તેમને દરેક વાતની ગંધ પહેલાંથી જ આવી જવી જોઈએ.